રાંદેર પોલીસ મથકની હદમાં થયેલી 7 લાખ રૂપિયાની લૂંટ મામલે ક્રાઇમ બ્રાન્ચે આસિફ ટામેટા ગેંગના સાગરીતાને ગુજસીટોકમાં પેરોલ જમ્પ કરી ભાગી છૂટેલા માથાભારે સોએબ સિટીને મહારાષ્ટ્રના જલગાંવથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચને એવી બાતમી મળી હતી કે રાંદેર પોલીસ મથકની હદમાં ગત મહિનામાં ભાજપના સિનિયર મહિલા કાર્યકર એવા એનઆરઆઈ દંપતીના ઘરે વહેલી સવારે 7 લાખ રૂપિયાની લૂંટ થઈ હતી. જે મામલે રાંદેર પોલીસે અગાઉ આરોપીને ઝડપી પાડ્યા બાદ આ લૂંટમાં મુખ્ય સૂત્રધાર તરીકે ગુજસીટોકના આરોપી એવા આસિફ ટામેટા ગેંગનો સાગરીતાને ગુજસીટોકમાં પેરોલ જમ્પ કરી ભાગી છૂટેલો સોએબ સિટી મહારાષ્ટ્રના જલગાંવ ખાતે છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના જલગાંવ ખાતે પહોંચી ત્યાંથી આરોપી સોએબ ઉર્ફે સોએબ સિટી મણિયાને ઝડપી પાડી તેની પાસેથી એક મોટરકાર, લૂંટમાં વપરાયેલા પલ્સર મોટરસાયકલ અને એપલ કંપનીનો મોબાઈલ ફોન સહિતની મત્તા કબજે કરી હતી અને તેની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તે ગુજસીટોકના ગુનામાં પેરોલ રજા મેળવી સમયસર હાજર ન થઈ અન્ય આરોપીઓ સાથે મળી લૂંટ ચલાવાઈ હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે લૂંટારૂની અટકાયત કરી તેનો કબજો રાંદેર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. રાંદેરમાં ભાજપના સિનિયર મહિલા કાર્યકર એવા એનઆરઆઈ દંપતીને વહેલી સવારે બંધક બનાવી ઘરમાંથી 7 લાખ રૂપિયાની લૂંટ ચલાવનાર ટામેટા ગેંગના સાગરીતો હાલ તો પોલીસ પકડમાં આવ્યા છે. ત્યારે આ ટોળકીના અન્ય કેટલાક સાગરીતો વોન્ટેડ હોય, જેઓને પણ ઝડપી પાડવા પોલીસ મેદાને છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.